15 જાન્યુઆરી 2009ના રોજ બપોરે 3:25 કલાકે યુએસ એરવેઝની flight 1549 અમેરિકાના લાગાર્ડિયા એરપોર્ટથી ટેક ઓફ કરે છે. વિમાનને અનુભવી પાયલટ sully ઉડાવી રહ્યા હતા અને સાથે હતા કો પાયલટ જેફરી સ્કાઇલ્સ. રાબેતા મુજબ વિમાન હવામાં જઈ રહ્યું હતું અને વિમાનની આસપાસ ન્યુયોર્કની ઊંચી ઇમારતો અને સુંદર હડસન નદીનો નજારો પણ દેખાતો હતો. હજુ તો પાયલટ હડસન નદીની સુંદરતાની વાત જ કરી રહ્યા હતા, એટલામાં બર્ડ સ્ટ્રાઇક થાય છે, એટલે કે પક્ષીઓનું એક ઝુંડ વિમાનના બંને એન્જિનની સાથે અથડાય છે અને ત્યાર પછી થાય છે એન્જિન ફેલિયર. એન્જિન ફેલિયર સાથે જ પાયલટ sully એટીસી સાથે સંપર્ક કરે છે અને મેડે, મેડે, મેડેનો કોલ આપે છે. એટીસી પર બેસેલા વ્યક્તિ લાગાર્ડિયાન એરપોર્ટ પર તેનો રનવે ખાલી કરે છે અને ઇમરજન્સી લેન્ડિંગની તેમને મંજૂરી આપે છે. પરંતુ આ વાતચીત દરમિયાન અનુભવી પાયલટ સલીના ગણિત મુજબ વિમાન રનવે સુધી પહોંચી શકે એમ નહોતું. 35 સેકન્ડના સમયગાળામાં sully નિર્ણય લે છે કે વિમાનને હડસન નદી પર ઉતારવું પડશે અને આ તૈયારી તે તેમના કો પાયલટને જણાવે છે. sully ક્રૂ મેમ્બર્સ અને પેસેન્જરને પણ આ વાતની જાણ કરે છે અને sully વિમાનને તરત જ હડસન નદીની તરફ લઈ જાય છે અને તેનું બેલી લેન્ડિંગ કરાવે છે. ઉતરતાની સાથે જ તમામ પેસેન્જરને પાયલટ તથા ક્રૂ મેમ્બર્સ લાઈફ જેકેટ પહેરાવે છે. થીજાવી નાખતી આ ઠંડીમાં એક મુસાફર નદીમાં કૂદી પડે છે અને શહેરની ક્વિક રિસ્પોન્સ ટીમ્સ હેલિકોપ્ટરના માધ્યમથી ત્યાં આવી પહોંચે છે. એક સ્કુબા ડાઈવર તેમને બચાવી લે છે. આસપાસ ફરી રહેલી જે ફેરી બોટ્સ છે તે નજીક આવે છે અને તમામ મુસાફરોને બચાવી લેવામાં આવે છે. પાયલટની સૂઝબૂછથી તમામ લોકોના જીવ બચી પણ જાય છે, પરંતુ પાયલટ પર અનેક સવાલો ઊભા કરવામાં આવે છે. તેમના વિરુદ્ધ એક ઇન્ક્વાયરી બેસાડવામાં આવે છે. પેસેન્જર લોકો અને તે આસપાસના બીજા પણ અનેક મીડિયા માધ્યમો પાયલટને હીરો માને છે, તો બીજી તરફ એરલાઇન તેમને શંકાસ્પદ નજરથી જુએ છે, કારણ કે પ્લેનને નુકસાન થયું છે. આ તમામ મેન્ટલ ટ્રોમાની વચ્ચે પાયલટ ઇન્ક્વાયરીમાં સામેલ પણ થાય છે. કંપની દ્વારા તેમના પર અનેક સવાલો ઊભા કરવામાં આવે છે. પાયલટ sully વિમાનને રનવે પર ઉતારી શક્યા હોત, પરંતુ તેમણે તેવું ન કર્યું. એરબસના સિમ્યુલેશન મુજબ તે શક્ય હતું એવું 20 વખત ટેસ્ટ કરવામાં આવે છે. પાયલટ પછી સમગ્ર ઘટનાને કેવી રીતે હેન્ડલ કરે છે, તેના જવાબ કેવી રીતે આપે છે, ઇન્ક્વાયરીમાં તેઓ શું શું જણાવે છે, આ તમામ જવાબો તમને મળશે એમેઝોન પ્રાઇમની મૂવી સલીમાં. વાસ્તવિક ઘટનાને આધારિત આ ફિલ્મ બનાવવામાં આવી છે, તો બિલકુલ જોઈ નાખજો. આ પ્રકારના જે plane crash થાય છે અને ત્યાર પછી કેવી રીતે પેસેન્જરોને બચાવવામાં આવે છે અને કેવી રીતે ઇન્ક્વાયરીમાં જવાબ આપવામાં આવે છે. આ જ પ્રકારના અનેક કિસ્સા અમે તમારી સામે લાવતા રહીશું. સ્વમાન સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.